ગુજરાતમાં આમ જોવા તો અત્યારે પણ અમુક વિસ્તારમાં ખાસ કરીને દરિયાઈ કાંઠાના વિસ્તારો છે સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાત હોય એમાં હવામાન આજથી જ બદલાવા લાગ્યું છે વરસાદ આવવાનો હોય એ પ્રકારના વાદળો પણ હવે જમાવડો જોવા મળી રહ્યો છે આવતીકાલથી દક્ષિણ ગુજરાતમાં ફરીથી ધોધમાર વરસાદની શરૂઆત પણ થઈ જશે જોકે ગુજરાત માટે આ બે હજાર પચીસના નૈત્યના ચોમાસાનો વરસાદનો છેલ્લો રાઉન્ડ છે એ પછી તો ચોમાસું વિદાય લેશે ને એ પછી કોઈ વરસાદ થશે તો એને માવઠાના વરસાદમાં એ વરસાદના જે ઇંચ ગણવામાં આવતા હોય છે

એના બસો કિલોમીટર દક્ષિણ દિશામાં પણ વધારે વરસાદ પડતો હોય અને છે એટલે થી બે ઓક્ટોબર સુધીમાં વરસાદ પડશે એમાં ખાસ કરીને સૌથી વધારે તીવ્રતા છે દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે બીજા નંબરે આવશે સૌરાષ્ટ્રનો વિસ્તાર હવે ખાસ કરીને જે વધુ વરસાદ પડવાની સંભાવનાઓ છે જેની અંદર પેલા તું આપને જિલ્લાના નામ જણાવું ભરૂચ અંકલેશ્વર રાજપીપળા એટલે કે જે જિલ્લો તાપી સુરત ડાંગ વલસાડ અને વાપી એ એ વિસ્તાર તમામ વિસ્તારની અંદર લગભગ લઈને પાંચ ઇંચ સુધીના ના વરસાદ આઈસોલેટેડ વિસ્તારમાં પાંચ ઇંચ કરતા પણ વધુ વરસાદ પડી શકે આ વરસાદ છે એ શાંતિ વાળો વરસાદ નહીં હોય તોફાની વરસાદ હશે ગાજવીજનું પ્રમાણ પણ વધારે હશે અને આની અંદર પવનની ઝડપ છે નોર્મલ કરતા વધશે એટલે લગભગ ચાલીસ થી લઈને પચાસ કિલોમીટર ભાવનગર અમરેલી ગીર સોમનાથ અને જુનાગઢ જેવા વિસ્તારો છે તેમાં થોડીક તીવ્રતા વધારે રહેશે લગભગ બે થી લઈને ચાર ઇંચ આઇસોલેટેડ વિસ્તારમાં પાંચ ઇંચ સુધીના વરસાદ વરસી શકે છે સૌરાષ્ટ્રના બીજા વિસ્તાર છે મોરબી સુરેન્દ્રનગર અને રાજકોટ એની અંદર પણ વરસાદ સંભવ છે પણ ત્યાં હળવાથી મધ્યમ વરસાદ એટલે કે એક થી લઈને દોઢ બે ઇંચ સુધીના વરસાદ ત્યાં વરસી શકે છે એવી જ રીતે પશ્ચિમ સૌરાષ્ટ્ર છે જેની અંદર દ્વારકા જામનગર પોરબંદર જેવા વિસ્તારનો સમાવેશ થાય છે ત્યાં પણ લગભગ અમારું અનુમાન એવું છે કે દોઢ થી લઈ અને અઢી કે ત્રણ ઇંચ સુધીનો વરસાદ પડે એવું અનુમાન છે જોકે ત્યાં સાર્વત્રિક બધા જ ગામનીઓ પણ પશ્ચિમ સૌરાષ્ટ્રના લગભગ સિત્તેર ટકા વિસ્તારને આવરી લેશે એ સાથે જે મધ્ય ગુજરાતના વિસ્તાર છે વિરમગામ કપડવંગ આણંદ નડિયાદ વડોદરા અમદાવાદ ને ગાંધીનગર આ તમામ વિસ્તારની અંદર પણ સામાન્યથી મધ્યમ એટલે અતિ હેવી નહીં પણ આ અત્યારનો જે એડનો વરસાદ હશે ને એ ક્યાંય ને ક્યાંય મધ્ય ગુજરાતના વિસ્તારના લોકોને પણ ડિસ્ટર્બ ચોક્કસ કરી જશે એ પ્રકારનો હશે પવન હશે એટલે થોડુંક વધારે પડતા એમાં પણ નવરાત્રીનો માહોલ અત્યારે ચાલી રહ્યો છે તો કહી શકાય ને કે જે નવરાત્રીના માહોલમાં જે આખું શેડ તૈયાર કર્યા હોય પાર્ટી પ્લોટોની અંદર જે બધી ગોઠવણ કરી હોય એને ઉખેડીને ફેંકી દઈએ આ પ્રકારના પવનો સાથે વરસાદ મધ્ય ગુજરાતમાં અમદાવાદ ગાંધીનગર ત્યાર પછી આણંદ નડિયાદ વડોદરા વિરમગામ આ તમામ વિસ્તારોમાં સંભવ છે એટલે મધ્ય ગુજરાતમાં પણ લગભગ મારું માનવું છે કે એક ઇંચ આસપાસ વરસાદ વરસે અને પવન સાથે વરસાદ વરસે તેવી શક્યતાઓ છે એક બે સેન્ટર ની અંદર એક ઇંચ કરતા વધારે પણ વરસાદ વરસી શકશે એ સાથે દાહોદ ગોધરા છોટાઉદેપુર મહીસાગર જેવા જે વિસ્તારો છે પૂર્વના એ વિસ્તારોની અંદર પણ લગભગ એક થી બે ઇંચ સુધીના વરસાદ વરસી શકે છે અને ઉત્તર ગુજરાતના જે ભાગો છે જેમાં ખાસ કરીને વાવથરા બનાસકાંઠા મહેસાણા અને પાટણ આ વિસ્તારોની અંદર થોડીક તીવ્રતા જોવા મળશે લગભગ દોઢ બે ઇંચ સુધીના વરસાદ વરસે બીજા અમુક વિસ્તારમાં સામાન્ય વર્ષે સાબરકાંઠા અને હિંમત સાબરકાંઠા અને જે અરવલ્લીના વિસ્તારો છે એમાં પણ વરસાદની વરસાદની શક્યતાઓ છે પણ પણ તીવ્રતા તીવ્રતા ઓછી ઓછી જોવા મળશે એટલે ત્યાં હશે બિલકુલ વરસાદ ન હોય એવું કોઈ માન્યતા રાખવાની નથી ત્યાં પણ શક્યતાઓ રહેલી છે કચ્છનો વિસ્તાર છે આમ તો કચ્છના વિસ્તારમાંથી ચોમાસાએ વિદાય લીધી છે છતાં પણ ફરીથી ચોમાસું ત્યાં સક્રિય થવા જઈ રહ્યું છે અને ત્યાં પણ લગભગ ઓગણત્રીસ ત્રીસ અને પહેલી તારીખ આ ત્રણ દિવસ એવા હશે કે તેમાં સામાન્ય થી મધ્યમ વરસાદ વરસી શકે એક થી લઈને બે ઇંચ સુધીના વરસાદ કચ્છમાં પણ સંભવ છે એટલે ઓલ ઓવર જોવા જઈએ તો બેન આજે આખું સમગ્ર મેં આપણે જિલ્લા વાઇઝ વાત કરી છે એની અંદર દાખલા તરીકે જુનાગઢ કે ગીર સોમનાથ જિલ્લો મેં આપને નામ જણાવ્યું હોય કે એમાં ભારે વરસાદ પડશે પણ બની શકે કે જુનાગઢના પચાસ ટકા વિસ્તારમાં ભારે પડી જાય પચાસ ટકામાં ઓછો આપણે જિલ્લા વાઇઝ કીધું છે એ મુજબ વરસાદોની શક્યતાઓ પૂરી છે એટલે આ પ્રકારે અત્યારે આ વરસાદી રાઉન્ડ આવી રહ્યો છે આની જે વરસાદી જે સિસ્ટમ છે અત્યારે સાતસો એચપીએ લેવલ થી પસાર થઈ રહી છે અને આઠસો પચાસ એચપીએ લેવલે એ ક્રોસ આવી કેમ કે અત્યારે જોવા જઈએ તો રાજસ્થાન અને પાકિસ્તાનના ભાગો ઉપર જે એન્ટી સાયક્લોન બન્યું હતું એ એન્ટી સાયક્લોન પણ આ સિસ્ટમને ક્યાંય દબાવી રહ્યું છે અને એન્ટી ને કારણે જ આ ગુજરાતના દરિયાકાંઠા પાસેથી પસાર થઈ રહ્યું છે જો એન્ટી સાયક્લોન ન હોત તો સંપૂર્ણ ગુજરાત ઉપરથી આ પસાર થવાનું હતું અને જો એન્ટી ન હોત ને સંપૂર્ણ ગુજરાત ઉપરથી પસાર થાત સેન્ટ્રલ પાર્ટ મધ્ય ગુજરાત ઉપરથી પસાર થાત તો લગભગ વરસાદની તીવ્રતા દસ ઇંચ ને સુધી પણ પહોંચવાની સંભાવના હોતી પણ ઠીક છે કે હવે એન્ટી છે એટલે એટલી બધી તીવ્રતા નહીં રહીએ છતાં પણ બેન મેં આપણે કીધું ત્રણ ઇંચ ચાર ઇંચ પાંચ ઇંચ એટલે આ વરસાદ ઓછા ન કહેવાય આની અંદર તો ચોમાસામાં જેવો માહોલ સર્જાઈ જશે અને ગાજ વીજનું પ્રમાણ વધારે હશે પવન હશે અને આમાં પડવાના બનાવો પણ બની શકે છે અત્યારે જે આ સર્ક્યુલેશન છે એને આઠસો પચાસ એચપીએ લેવલનો જે ચક્રાવો છે એનું જે સર્ક્યુલેશન છે એ જે નીચેથી જે સપોર્ટ કરી રહ્યું છે જે સિસ્ટમને જે સાતસો એચપીએ લેવલ સિસ્ટમ હોય પણ આઠસો પચાસ એચપીએ લેવલે નીચેના લેવલથી જે એનું જે સર્ક્યુલેશન છે એ ક્રોસ ચાલી રહ્યું છે તોફાન થોડું વધારે જોવા મળશે ખતરનાક સાબિત થતી હોય અને એ જ વસ્તુ અત્યારે આમાં નોંધાઈ રહી છે અમે ભાગ્યે જ ક્યારેક તમે પ્રિડિક્શન કરતા હોય ત્યારે સિસ્ટમને ક્રોસ પ્રિડિક્શન કરીએ એવું ક્યારેક જ બનતું હોય છે જોકે આનું પ્રિડિક્શન પણ અઘરું હોય છે અમારા માટે પણ અને લગભગ ચર્ચા ભાગ્યે જ ક્યારેક થતી હોય છે પણ અત્યારે જે છે તે હકીકત છે એટલે આપણે બધા સાવચેતી રાખવી વરસાદ પડતો હોય ત્યારે બિલકુલ ખુલ્લામાં ન નીકળવું કેમકે વીજળી પડવાના કેસ વધારે બનવાના છે ને કારણે આપણે ઝાડ પડી જાય પછી દુકાનો ના છાપરા ઉડે આવી બધી દુર્ઘટનાઓ પણ બનતી હોય નવરાત્રી નો તહેવાર છે વધારે પડતા લોકો બહાર નીકળતા હોય તો સાવચેતી રાખવી એવી આપના માધ્યમથી મારી દરેક ગુજરાતીઓને અપીલ પણ રહેશે બેન